નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, વર્ગ 3ની 5000 જગ્યાઓ પર ભરતી પડવાની છે. કઈ કઈ કેડરમાં, કઈ કયા વિભાગમાં ભરતી પડવાની છે તેની પણ આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. અને આ જાહેરાત જે પડવાની છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 15 જાન્યુઆરી 2024 પહેલાં આ બધી જાહેરાતો પાડી દેવામાં આવશે. તો મિત્રો, આના વિશે વિસ્તૃત માહિતી મેળવીએ કે શું છે માહિતી અને કોણે આ જાહેરાત વિશે માહિતી આપી છે તેના વિશે પણ આપણે વિસ્તૃત માહિતી લઈશું. તો મિત્રો, અહીં માહિતી મેળવીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 15 જાન્યુઆરી 2024 પહેલાં 5000 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવશે, જેમાં જુનિયર ક્લાર્કમાં 2500 જગ્યાઓ, સિનિયર ક્લાર્કમાં 550 જગ્યાઓ, કલેક્ટર કચેરી ક્લાર્કમાં 600 જગ્યાઓ, ઓફિસ આસિસ્ટન્ટમાં 200 જગ્યાઓ, હેડ ક્લાર્કમાં 150 જગ્યાઓ, સંશોધન અધિકારીમાં 100 જગ્યાઓ, સબ રજિસ્ટ્રારમાં 100 જગ્યાઓ, સમાજ કલ્યાણ નિરીક્ષકમાં 160 જગ્યાઓ, એટીડીઓમાં 60 જગ્યાઓ, આંકડા મદદનીશમાં 90 જગ્યાઓ, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીમાં 9 જગ્યાઓ, નાગરિક પુરવઠા નિગમ આસિસ્ટન્ટ ડેપો મેનેજરમાં 370 જગ્યાઓ પાડવામાં આવશે. એટલે કે આ રીતે અલગ અલગ કેડરમાં 5000 જેટલી જગ્યાઓ પાડવામાં આવશે. અને આના વિશે માહિતી પણ બીજા એક જર્નાલિસ્ટ જે છે તેમને પણ પોતાના ટ્વિટર હેન્ડલ પર માહિતી મૂકી છે, તે પણ વિશે આપણે માહિતી જોઈ લઈએ. તો મિત્રો, જે દીપક રાજાણી છે, જે જર્નાલિસ્ટ, તેમને પણ પોતાના ટ્વિટર હેન્ડલ પર આ માહિતી મૂકી છે. તેમણે શું લખ્યું છે? ગુજરાતમાં વર્ગ 3ની 5000 જગ્યા માટે ભરતીની થશે જાહેરાત. Junior clerk, senior clerk, office assistant સહિત આશરે 21થી 22 કેડરની આવશે ભરતી. ઉત્તરાયણ પહેલાં જ તમામ ભરતીની થઈ જશે જાહેરાત. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થઈ છે સત્તાવાર જાહેરાત. તો મિત્રો, આ હતી આજના વિડીયોની મહત્ત્વની માહિતી. મિત્રો, ભરતી આવશે, તૈયારી કરતા હોય તો ચાલુ જ રાખજો તૈયારી. અને કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.